શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવદ્ ગીતામાં સ્વયં કહ્યું છે કે નદીઓમાં હું ગંગા છું. પૂર્ણ પુરુષોત્તમ નારાયણે ગંગા મૈયાને પોતાનું સ્વરૂપ કહ્યું છે. ગંગા મૈયાનું દર્શન એટલે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણના જ દર્શન. આપણા શાસ્ત્રો, મહાન સંતો, મુનિઓ, વિદ્વાનો ત્યાં સુધી કહે છે કે ગંગા મૈયાની સૌથી મોટી ભેટ એ ભીષ્મ પિતામહ છે. શાંતનુ અને ગંગા મૈયાનું આઠમું સંતાન એ ભીષ્મ હતા. ભીષ્મએ કર્તવ્ય પથની રાહ સમસ્ત જન સમુદાયને શીખવી છે. ગંગાના તીરે અગણિત તીર્થ આવેલા છે. કહેવાય છે કે જેટલા તીર્થ ગંગા કિનારે આવેલા છે તેટલા બીજી કોઈ નદીના કિનારે નથી આવેલા. નર્મદાને તરુણ નદી કહેવામાં આવે છે, એટલે યુવાન વયે યોગીઓ નર્મદા નદીના તીરે જપ તપ કરે છે, પણ વૃદ્ધાવસ્થા તો ગંગા નદીના તીરે જ વસવાટ કરે છે. પ્રયાગરાજ આગળ ગંગા, યમુના, સરસ્વતીનો ત્રિવેણી સંગમ રચાય છે. ગંગા નદીનું નીર ધોળું છે, જ્યારે યમુનાનું નીર શ્યામ છે. ગંગા અને યમુનાનું જ્યારે મિલન થાય ત્યારે યમુનાનું શ્યામ જળ પણ ગંગા મૈયા સાથે મળી શ્વેત રંગનું થઈ જાય છે. ગંગા મૈયાના જળમાં રોગ નિવારણની ગજબ શક્તિ રહેલી છે. જયપુરના મહારાજા જ્યારે વિદેશ ગયેલા ત્યારે 3-4 મહિના ચાલે તેટલું ગંગાજળ સાથે લઈ ગયા હતા, કારણ કે તેમાં રોગ નિવારણની શક્તિ ગજબની રહેલી છે. ગંગાનું જળ પણ સફેદ અને પથ્થર પણ સફેદ. કવિ કાલિદાસે રઘુવંશના 13મા સર્ગમાં કહ્યું છે કે રામે સીતાને કહ્યું, હે પ્રિયે, કાળા જળવાળી યમુનાથી સંગમ પામેલા આ ગંગા જાણે ભસ્મ લેપન કરાયેલી શિવની શ્વેત કાયા કાળા સર્પના આભૂષણોથી યુક્ત.